ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, શુભ સવાર. હવે વિદ્યાર્થી મિત્રો, તમને આ નવું વર્ષ ફળદાયી નીવડે એવી ભગવાનને પ્રાર્થના છે. બીજું વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકાઉન્ટની અંદર નવું ચેપ્ટર જોવાનું છે, એટલે કે ચેપ્ટર નંબર દસ. છેલ્લે આપણે ચેપ્ટર નંબર નવ જોયું, ખાતાવહી અને ખતવણી. તો વિદ્યાર્થી મિત્રો, છેલ્લો જે દાખલો જોયો યાદ રાખજો, ખાતાવહી અને ખતવણીનો જે ચૌદમો દાખલો હતો I think, એની અંદર આપણે ખતવણી કરી, ખાતાની બાકીઓ શોધતા શીખી ગયા અને એ ખાતાની બાકીઓ છે ઉધાર અને જમા જે તમે શોધતા શીખી ગયા છો, એ બાકીઓને આધારે આજનું જે ચેપ્ટર છે કાચું સરવૈયું એ તૈયાર કરવામાં આવે છે. એટલે તમને ખાતાની બાકીઓ શોધતા આવડતી હોય, ઓળખતા આવડતી હોય, તો આ ચેપ્ટરની અંદર એની બાકીઓ લખવામાં અને સમજવામાં સરળતા પડશે. એટલે ખાતાવહી જે ચેપ્ટર હતું એ ખાતાવહીમાં ખાતાવહીનો જે ચોપડો છે એમાંથી બાકીઓ શોધાય અને બાકીઓ પરથી જે કાચું સરવૈયું આજનું ચેપ્ટરનું ટાઇટલ છે, એક પત્રક છે, એ તૈયાર કરવામાં આવે છે. એ હિસાબી પદ્ધતિનો એક ભાગ છે પત્રક, રાઈટ? તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકાઉન્ટમાં નવું ચેપ્ટર એટલે કે દસમું ચેપ્ટર જોવાનું છે. જૂના સિલેબસમાં નવમું હશે અને નવા સિલેબસમાં દસમું ચેપ્ટર છે, કાચું સરવૈયું. હવે વિદ્યાર્થી મિત્રો, આ કાચું સરવૈયું છે પહેલા એ તમારા એક્ઝામની અંદર કેવી રીતના પૂછાય છે. હવે આ વર્ષે તો ખરેખર કેવી રીતના પૂછાશે એ ચોક્કસ રીતે કહી શકાય નહીં. હા, પણ જે રીતના ભૂતકાળમાં આવતી હતી બ્લુપ્રિન્ટ પ્રમાણે એ રીતના આવવાનું, પણ માર્ક્સ માર્કિંગ એનું વધઘટ થઈ શકે, રાઈટ? હવે વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરમાંથી પહેલા ચાર ગુણનો દાખલો આવતો, એટલે કે પત્રકનો દાખલો, અને વાર્ષિક એક્ઝામમાં છ ગુણનો દાખલો આવતો. હવે સ્કૂલ વાઇઝ એનું માર્કિંગ વધઘટ થાય છે, કારણ કે સ્કૂલો સાર્વજનિક અને સંકુલો અલગ અલગ જગ્યાએથી પેપરો નીકળતા હોય, તો આમાંથી માર્કિંગ બદલાય છે, પણ દાખલો બધા બધા જ પ્રકારના જે સંકુલો છે અથવા સાર્વજનિક હોય અથવા સ્કૂલ નિકાલતી હોય, પણ દાખલો ફરજિયાત પૂછાય છે. માર્ક્સ ચાર ગુણમાં, પાંચ ગુણમાં અથવા છ ગુણમાં. તો વિદ્યાર્થી મિત્રો, તમારે એટલી યાદ રાખવાની, આ ચેપ્ટરમાંથી દાખલો ફરજિયાત પૂછાય છે, રાઈટ? આમ બહુ સરળ ચેપ્ટર છે. ખાસ આ સૂચના, આ ચેપ્ટર તમારા માટે બહુ જ સરળ છે અને પૂરેપૂરા માર્ક્સ આવે તેવું છે. એ તો તમે ભણશો ત્યારે ખ્યાલ આવશે. બીજું, આમાંથી વિદ્યાર્થી મિત્રો ઘણી સ્કૂલો જેની અંદર એક ગુણનો વિકલ્પ અથવા એક વાક્યમાં આન્સર આપો એ પૂછે છે. એટલે કે જુઓ, એક દાખલો દાખલો પૂછાય છે, પછી વિભાગ એ જેમાં વિકલ્પ અને વિભાગ બી ની અંદર એક ગુણમાં આવી શકે. એટલે બંનેમાંથી કોઈમાં, અથવા ઘણી સ્કૂલ એ અને બી માં નથી પૂછતી, પણ દાખલો તો પૂછે છે, દાખલો ફરજિયાત. એટલે તમારે થિયરી માટે અને દાખલા માટે આ ચેપ્ટર તૈયાર કરવાનું બહુ સરળ છે. હવે જે મિત્રો કાચું સરવૈયું, તો તમને આ તો ખબર પડી કાચું અને સરવૈયું. કાચું જેને કહીએ છીએ કે પાકું જે કહીએ આપણે, કોઈ પણ બાબત પરિપક્વ થાય પહેલાનો તબક્કો છે. ઓકે, તો વાર્ષિક હિસાબો તૈયાર થાય, વર્ષના અંતે જે હિસાબો રજૂ કરવાના છે એ હજુ ભણવાના છે તમારે, એ પહેલા આ પત્રક તૈયાર થાય કાચું સરવૈયું. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ ગયા હતા ચેપ્ટર એક પહેલું, અને પહેલા ચેપ્ટરની અંદર યાદ કરાવો, રિમાઇન્ડ કરાવો તમને, એ પહેલા ચેપ્ટરની અંદર છેલ્લે આપ્યું હતું, એટલે કે ચેપ્ટરનો છેલ્લો કન્ટેન્ટ હતો હિસાબો તૈયાર કરવાના તબક્કા. જો ઘણા વિદ્યાર્થીઓને યાદ આવી ગયા હશે ને નહીં હોય તો એ ફરીથી જોઈ લેજો ને યાદ કરાવી દઉં તમને. હિસાબો તૈયાર કરવાના તબક્કા હતા, એમાં આપણે પહેલું હતું કે વાઉચર. દરેક પ્રકારના જે વાઉચર છે, વાઉચર પરથી બીજો તબક્કો વ્યવહારની ઓળખ થાય. વ્યવહારની ઓળખ થયા પછી વ્યવહાર જે તે હિસાબી ચોપડે નોંધાય, એટલે કે આમ નોંધ હોય અથવા પેટા નોંધોમાં. ઓકે, એ હિસાબી ચોપડે નોંધાયા પછી ખાતા વહીના ચોપડામાં ખતવણી કરવામાં આવે ખાતા ખોલીને. તો આપણે હમણાં શીખ્યા છેલ્લે ખાતા વહીનો ચોપડો, એમાં ખતવણી કરાય અને ખાતાની બાકીઓ શોધાય અને ખાતાની બાકીઓ પરથી કાચું સરવૈયું તૈયાર કરવામાં આવે છે. અને આ કાચું સરવૈયું અને હવાલા એના આધારે વાર્ષિક હિસાબો તૈયાર થાય કોઈ પણ ધંધાકીય એકમના. આ તબક્કા હતા. હવે તમે અગાઉનું જે આમ નોંધ, વાઉચર, આમ નોંધો, પેટા નોંધો, ખાતા વહીનો ચોપડો, ખતવણી અને બાકીઓ શોધવાની એ શીખતા આવ્યા. હવે આગળ તમારું કાચું સરવૈયું છે એ તબક્કાનું એ જોવાનું છે આ ચેપ્ટરમાં. હવે જે મિત્રો કાચું સરવૈયું છે, એક મેળવણી પત્રક છે. સરવૈયું એટલે કે મેળવણી કરવી. હવે કેવી મેળવણી છે અને કેવી રીતના છે અને એનો અર્થ કેવો છે એ બધું આ ચેપ્ટરમાં શીખીશું. બીજું આ પ્રસ્તાવના. હવે પ્રસ્તાવના કહું એ પહેલા ઘણા વિદ્યાર્થીઓને સૂચના આપવા માંગુ છું. જનરલી બધા એમ સમજજો, બધા માટે છે કે તમે એકાઉન્ટનો કોઈ પણ વિડીયો જુઓ, હું તો પહેલા એ કહું છું કે તમારા કોમર્સના બે સબ્જેક્ટ જ છે, યાદ રાખજો. કોમર્સ ફેકલ્ટીમાં તમે આવી ગયા છો તો તમારા માટે મુખ્ય બે સબ્જેક્ટ છે. એક એકાઉન્ટ એટલે નામાના મૂળ તત્વો અને બીજું વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન. આ તમારું બારમામાં તો ભણવાના છો, કારણ કે અગિયારમામાં છે એટલે બારમામાં ભણવાનું, પણ બારમા ધોરણ પછી કોઈ પણ ફિલ્ડ પકડશો તમે, એટલે કે લાઈન ચોઈસ કરશો તો એની અંદર સીએ, સીએસ કે બીબીએ કરો કે બીકોમ કરો, કોલેજ કરો, કોઈ પણ ફેકલ્ટી, તો આ તો તમારા સબ્જેક્ટ આવવાના જ એમાં. એટલે આ બેઝિક છે, આના પરથી આવવાના. તમારા આંકડાશાસ્ત્ર ઇંગ્લિશ, પછી ઇકોનોમિક્સ એ સબ્જેક્ટ આર્ટ્સ અને કોમર્સ બંનેમાં આવે, એટલે કે આર્ટ્સના વિદ્યાર્થીઓ ભણી શકે અને કોમર્સના પણ ભણી શકે, રાઈટ? એટલે ખાસ ફોકસ તમારે Account અને વાણિજ્ય વ્યવસાય બાબતોમાં તૈયારી કરવાની. પછી એક્ઝામમાં અત્યારે લે કે ના લે એનાથી નિસ્બત નહીં રાખતા. બીજું એ કહેતો હતો કે તમારે વિડીયો છે ને, કોઈ પણ વિડીયોને પહેલા પૂરો જોવાનો હોય, કારણ કે તમે વિડીયોમાં જે પણ હવે આજે જે થિયરી બાબત શીખવાના છો કાચા સરવૈયાની, એ તમે પૂરી જોઈને સમજો નહીં ને તો પછી દાખલા તો તમને આવડવાના નથી, એટલે ખબર ના પડે, ગમે તેમ તમે એમ કેમ કરીને દાખલો કરવાનો. પણ જે પાયો છે આ બાબત એ ત્યાં ખબર પડે એ માટે ચાલવું છું ડિટેલમાં. જુઓ હવે જે મિત્રો પ્રસ્તાવના જોઈએ કાચા સરવૈયાની, તો તમને ખબર છે કે હિસાબો હિસાબી પદ્ધતિ જે નામા પદ્ધતિ એ કળા અને વિજ્ઞાન છે, આપણે પહેલા ચેપ્ટરમાં ભણ્યા છીએ, રાઈટ? હિસાબી પદ્ધતિ છે ને એને વિજ્ઞાનની જેમ પોતાના સિદ્ધાંતો, નિયમો અને પ્રણાલીઓ છે. જેમ વિજ્ઞાનને પોતાના સિદ્ધાંતો હોય ને, એમ હિસાબી પદ્ધતિને વિજ્ઞાનની જેમ પોતાના નિયમો, સિદ્ધાંતો અને પ્રણાલિકાઓ છે. તો હિસાબી પદ્ધતિમાં જે હિસાબો તૈયાર કરવામાં આવે અથવા લખવામાં આવે ને, એ નિયમો, સિદ્ધાંતો અને પ્રણાલિકાઓ અનુસાર જ લખાય છે, એ સિદ્ધાંતોને આધારે જ લખાય છે. એમાં આપણે કેટલા નિયમો જોયા હતા ઉધાર જમાના સિદ્ધાંતો અને પ્રણાલિકાઓ ભાગ બે ની અંદર ચેપ્ટર છે, એ બધું થિયરિકલ એમાં શીખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો એ પ્રણાલિકાઓ નિયમો પ્રમાણે હિસાબો તૈયાર થાય છે. બીજું કે એકમની અંદર જે હિસાબો લખાય એ હિસાબોમાં જુદા જુદા પક્ષકારો રસ ધરાવે છે. તમે ચેપ્ટર પહેલું શીખ્યા ને કે હિસાબી પદ્ધતિ અથવા સોરી કોઈ પણ ધંધાકીય એકમના હિસાબોમાં જુદા જુદા પક્ષકારો રસ ધરાવતા હોય છે અને કયા કયા પક્ષકારોના હિત રહેલા હોય છે એકમની અંદર. તો એકમમાં જે હિસાબો તૈયાર થાય ને એમાં જુદા જુદા પક્ષકારો જેવા કે શેર હોલ્ડરો, પછી ડિબેન્ચર હોલ્ડરો, સંચાલકો, કર્મચારીઓ જે કામદારો છે તે, હરીફો, ત્યારબાદ બેંકો જે રોકાણકારો છે અથવા લોન ધિરાણ આપનાર, રોકાણકારોમાં પ્રેફરન્સ અને ઇક્વિટી શેર આગળ મેં તમને કહી દીધા છે, લેન્ડરો, પછી ત્યારબાદ હરીફો આવી ગયા વિદ્યાર્થીઓ, સરકાર છે, સોરી જુદી જુદી એજન્સીઓ, આ બધાને એકમની હિસાબી માહિતીમાં રસ હોય છે. તો આ બધા પક્ષકારોને હિસાબોમાં રસ હોય તો હિસાબો છે ને એ સાચા અને વ્યાજબી રજૂ થાય એ મહત્વનું છે, તૈયાર થાય મહત્વનું છે. એટલે એકમના હિસાબો આ સાચા અને વ્યાજબી રીતે તૈયાર થાય એ મહત્વનું છે. આ એની ડેફિનેશન છે કે હિસાબો સાચા અને વ્યાજબી તૈયાર થવા જોઈએ. તો હવે આગળનો મુદ્દો છે સાચો અને વ્યાજબી ખ્યાલ હિસાબો કેવી રીતના આવે, હિસાબો સાચા અને વ્યાજબી છે એવું કેવી રીતના કહી શકાય આપણે? તો એ આ કાચું સરવૈયું છે ને ચેપ્ટર છે. તો જુઓ ધંધાના હિસાબો સાચા અને વ્યાજબી છે તે અંગેની જાણકારી બે બાબતોના આધારે નક્કી થાય. ધંધાના તમારા હિસાબો સાચા અને વ્યાજબી છે એ નક્કી કરવું હોય તો એમાં બે બાબતો આધાર છે. તો આ બે બાબતોને આધારે નક્કી થાય. કઈ બે બાબતો જોઈએ? એક, હિસાબો ગણિતની દ્રષ્ટિએ સાચા છે. ગણિત એટલે કે ગાણિતિક દ્રષ્ટિએ, આંકડાકીય દ્રષ્ટિએ તમારા હિસાબો ગણિતની દ્રષ્ટિએ સાચા છે, એટલે કે ગાણિતિક આંકડાકીય દ્રષ્ટિએ સાચા છે. અને બીજું, હિસાબો નિયમોના આધારે તૈયાર કરવામાં આવ્યા છે. તમે જે હિસાબો તૈયાર કરો છો તે નિયમોને આધારે તૈયાર કરો છો, તો એ હિસાબો તમારા સાચા અને વ્યાજબી છે. ગણિતની દ્રષ્ટિએ સાચા છે અને નિયમો પ્રમાણે છે, તો એ સાચા અને વ્યાજબી છે એવું કહી શકાય. તો હવે ધ્યાન આપો, આપણે પહેલું જોઈએ હિસાબો ગણિતની દ્રષ્ટિએ સાચા ક્યારે કહેવાય? તો જે હિસાબો આપણે તૈયાર કરીએ છીએ એમાં દ્વિનોંધી નામા પદ્ધતિનો આપણે ઉપયોગ કરીએ છીએ અને આપણે ભણ્યા છીએ. તો હિસાબો દ્વિનોંધી નામા પદ્ધતિ મુજબ તૈયાર કરવામાં આવે છે. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે કે દ્વિનોંધી નામા પદ્ધતિમાં દરેક વ્યવહારની ઓછામાં ઓછી તમે બે અસર રાખો છો, ઉધાર અને જમા અસર. તો જે તે વ્યવહારની ઉધાર અસરનો સરવાળો અને જમા અસરનો સરવાળો કેવો થાય છે? સરખો. તમે આમનો જોયું, ઉધાર અસરો હોય અને જમા અસરો હોય તો એનો સરવાળો તો કેવો થાય? સરખો જ. ઉધાર એક અસર હોય અને જમા બે અસર હોય ને તો એ ઉધાર અને જમાનો સરવાળો કેવો થાય? સરખો. જો ઉધાર અને જમાનો સરવાળો સરખો થાય તો ગણિતની દ્રષ્ટિએ હિસાબો સાચા. આ યાદ રાખવાનું. તમે આમ નોંધોનો પણ ટોટલ કરતા તો ઉધાર અને જમાનો સરવાળો સરખો જ થતો. એટલે કોઈ પણ વ્યવહાર હોય એની ઉધાર અને જમા અસરનો સરવાળો કેવો હોય? સરખો જ. બંનેનો સરખો હોય ને તો ગણિતની દ્રષ્ટિએ હિસાબો સાચા છે. બીજું, હવે હિસાબો નિયમોના આધારે તૈયાર કરવામાં આવે છે એ તો તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો, આપણે ખાતાના નિયમો શીખ્યા. ચેપ્ટર નંબર બે હતું એકાઉન્ટમાં, એમાં ખાતાના નિયમો આપણે ભણ્યા. તો ખાતામાં વ્યક્તિ ખાતા, માલ મિલકત ખાતા અને ઉપજ ખર્ચ ખાતાના નિયમો શીખ્યા. તો આ નિયમોને આધારે હિસાબો તૈયાર કરવામાં આવ્યા હોય તો હિસાબો તૈયાર કરેલા સાચા છે, રાઈટ? તો સાચો અને વ્યાજબી ખ્યાલ દર્શાવે છે. હવે બીજું, નિયમો પ્રમાણે હોય તો સાચા. બીજું વિદ્યાર્થી મિત્રો, હવે તમારું જે કાચું સરવૈયું છે એનું કામ શું? તો તમને ખબર છે, હિસાબો તૈયાર કરો છો એના તબક્કામાં જે મેં આગળ કીધું એ રીતના પહેલા હિસાબોમાં વ્યવહારની ઓળખ થાય. વ્યવહાર ઓળખાઈ જાય કે એ વ્યવહારની ક્યાં નોંધ થાય, તો એ વ્યવહાર ઓળખાયા પછી આમ નોંધ અથવા જુદી જુદી પેટા નોંધો, ખરીદ નોંધ, વેચાણ, ખરીદ પરત, વેચાણ પરત, અથવા રોકડનો વ્યવહાર રોકડ મેળમાં, અથવા ખાસ આમ નોંધનો લગતો હોય તો ખાસ આમ નોંધમાં નોંધાય. તો આ પેટા નોંધો કે આમ નોંધમાં નોંધ થાય. ત્યાર પછી એના આધારે ખાતાઓના ચોપડામાં ખતવણી કરવામાં આવે, એટલે કે જુદા જુદા ખાતાઓ ખોલીને ખતવણી કરવામાં આવે અને ખતવણી કર્યા બાદ ખાતાની બાકી શોધવામાં આવે, રાઈટ? ખાતાની બાકી શોધતા હમણાં લાસ્ટ વિડીયોની અંદર તમે શીખ્યા કે ખાતાની બાકી કેવી રીતના શોધાય, અને બાકીઓ જ મહત્વની છે, યાદ રાખજો હજુ.
ખાતાની બાકી શોધવામાં આવે અને આ ખાતાની બાકીઓ શોધ્યા પછી એ બાકીઓ પરથી એક પત્રકમાં ઉધાર અને જમા બાકીઓ લખવામાં આવે છે. પત્રકમાં એટલે કે બે ભાગ પાડી દેવામાં ઉધાર અને જમા બાજુઓ માટેના ઉધાર અને જમા બાકીઓ લખવામાં આવે છે અને એનો સરવાળો કરવામાં આવે. જો સરવાળો સરખો મળે તો પ્રાથમિક દ્રષ્ટિએ હિસાબો સાચા છે એમ કહી શકાય. ને જે મેળવવામાં આવે છે ઉધાર અને જમાનું બાકીઓ તો એ સરવૈયું છે. એ સરવૈયું એટલે કાચું સરવૈયું. તો યાદ રાખજો, ઉધાર ખાતાની ઉધાર બાકીઓ અને જમા બાકીઓ નો સરવાળો સરખો હોય તો પ્રાથમિક દ્રષ્ટિએ અને ગણિતની દ્રષ્ટિએ હિસાબો સાચા છે એવું કહી શકાય છે, રાઈટ? તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આ તમારા માટે વ્યાખ્યા છે. વ્યાખ્યા તમારા વિભાગ બી ની અંદર એક ગુણમાં આવેલી છે. બીજું, વ્યાખ્યા એ તો કાચા સરવૈયાનો મુખ્ય અર્થ છે. જુઓ, તો વ્યાખ્યા શું કહે છે, શોર્ટમાં પહેલા કહી નાખું કે ખાતાવહીના ચોપડામાં જુદા જુદા ખાતાઓ ખોલીને ખતવણી કરવામાં આવે. ખતવણી કર્યા બાદ હિસાબી વર્ષના અંતે ખાતાઓની બાકીઓ શોધવામાં આવે. આ બાકીઓ કાં તો કોઈ ખાતાની ઉધાર બાકી નીકળે, કાં તો કોઈ ખાતાની જમા બાકી નીકળે, અથવા કોઈ ખાતા સરભર પણ થતા હોય. પણ ઉધાર કે જમા બાકી નીકળતી હોય તે સંજોગોમાં એ ઉધાર બાકીઓનો અને જમા બાકીઓનો સરવાળો કરવામાં આવે અને સરવાળો સરખો હોય તો ગાણિતિક દ્રષ્ટિએ હિસાબો સાચા, અને એ ઉધાર અને જમા બાકીઓ જે મેળવવા માટે જે પત્રક તૈયાર કરો છો એને કાચું સરવૈયું. તો કાચા સરવૈયાની વ્યાખ્યા છે કે ગાણિતિક દ્રષ્ટિએ હિસાબો સાચા કે ખોટા એ જાણવા માટે ખાતાઓની બાકીઓ પરથી તૈયાર કરવામાં આવતા પત્રકને કાચું સરવૈયું કહેવામાં આવે છે. રિમાઇન્ડ અગેન, ગાણિતિક દ્રષ્ટિએ હિસાબો સાચા કે ખોટા તે જાણવા માટે ખાતાઓની બાકીઓ પરથી તૈયાર કરવામાં આવતા પત્રકને કાચું સરવૈયું કહેવાય. પત્રક છે એ પણ યાદ રાખજો અને ખાતાઓની બાકીઓ પરથી તૈયાર થાય. જુઓ, કાચું સરવૈયું એટલે શું એ એની વ્યાખ્યા છે એ પૂછાયેલી છે આઈએમપી. જુઓ, કાચું સરવૈયું એ એવું પત્રક છે, પત્રક જે આપણે ફોર્મેટ જોઈએ ને, ખાતાનું ફોર્મેટ, એ ખાતું ઉધાર અને જમા બે ભાગમાં વહેંચાય. આ એક પત્રક સ્વરૂપ છે. અને પત્રક શું આમાં હું શીખવાડીશ ફોર્મેટ બનાવીને, અને આપણે દાખલો જોઈએ. એમાં એક પત્રક છે જે ખાતા વહીમાં દર્શાવેલ ઉધાર બાકીઓ અને જમા બાકીઓ ગણિતની દ્રષ્ટિએ સાચી છે તે દર્શાવે. એટલે કે કાચું સર્વે એક એવું પત્રક છે. આપણે જે વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, પાકું સર્વે તૈયાર કરીશું, એ ખાતા સ્વરૂપે પણ છે અને પાકું સર્વે પત્રક સ્વરૂપે છે, જે હજુ શીખવાનું છે તમારે, રાઈટ? એટલે કે એક બાજુ ઉધાર બાકીઓ અને બીજી બાજુ જમા બાકીઓ લખાય, પત્રક કહેવાય. હવે એમાં શું હોય છે, જે ખાતાવહીનો ચોપડો છે ને એમાં ઉધાર બાકીઓ અને જે જમા બાકીઓ નીકળેલી હોય એ ગણિતની દ્રષ્ટિએ સાચી છે, સરવાળો સરવાળો યાદ રાખજો, એ દર્શાવે છે કાચું સરવૈયું. બીજું આ એમપી છે, પૂછાયેલું, કાચું સરવૈયું ખાતાઓની બાકીઓ પરથી તૈયાર કરવામાં આવે. જે કાચું સરવૈયું પત્રક બનાવો છો ને એ કોના પરથી તૈયાર થાય? ખાતાઓની બાકીઓ. અને ખાતાઓની બાકીઓ કયા ચોપડાને આધારે મળે? તો ખાતાવહીના ચોપડામાં તમે જે શોધો છો ને એ બાકીઓ છે ઉધાર જમા, એના આધારે તૈયાર થાય કાચું સરવૈયું. બીજું આ પણ વિદ્યાર્થી મિત્રો આઈએમપી છે, પૂછાયેલો પ્રશ્ન છે. જુઓ હવે ખાતાવહી અહીં એટલે ખાતાવહીના ચોપડામાં જે બાકીઓ છે એ ઉધાર બાકીઓનો સરવાળો અને જમા બાકીઓનો સરવાળો સરખો હોવો જોઈએ. તો તમે દ્વિનોંધી નામા પદ્ધતિમાં શીખ્યા છો ઉધાર અસર ને જમા અસર થાય જ છે અને ઉધાર અસર ને જમા અસરમાં રકમ સરખી એટલે સરવાળો સરખો જ થાય. એટલે કે જે પણ બધી ઉધાર બાકીઓ હોય કે બધી જમા બાકીઓ નીકળે છે જે પણ એનો સરવાળો કેવો હોય? સરખો. ઉધારનો અને જમાનો સરવાળો સરખો હોવો જોઈએ તો જ કાચું સરવૈયું ગાણિતિક, ગાણિતિક એટલે ગણિતની આંકડાકીય દ્રષ્ટિએ સાચું છે તેમ કહેવાય. વિદ્યાર્થી મિત્રો એક ગુણમાં પ્રશ્ન આવેલો કે કાચું સરવૈયું ગાણિતિક દ્રષ્ટિએ ક્યારે સાચું છે કહી શકાય, અથવા કાચું સરવૈયું એ વિકલ્પમાં પણ એક પ્રશ્ન હતો, ગાણિતિક દ્રષ્ટિએ કાચું સરવૈયું સાચું કે ખોટું કઈ રીતના નક્કી થાય? તો ખાતાની ઉધાર બાકીઓ અને જમા બાકીઓનો સરવાળો સરખો થાય ત્યારે ગાણિતિક ગણિતની દ્રષ્ટિએ કાચું સરવૈયું સાચું છે એમ કહી શકાય. બીજો વિદ્યાર્થી મિત્રો આ એક જો કાચું સરવૈયું જે તે દિવસનું તૈયાર કરવામાં આવે છે, દિવસનું એટલે સ્વાભાવિક દ્રષ્ટિએ હિસાબી વર્ષના અંતે તૈયાર થાય. હિસાબી વર્ષ ક્યારે પૂરું થાય? તો એકત્રીસ માર્ચના રોજ, એટલે કે એકત્રીસ માર્ચ, માનો કે અત્યારે બે હજાર વીસ ચાલે છે તો બે હજાર વીસ ના અંતે એકત્રીસ ત્રણ બે હજાર વીસ ના અંતે તૈયાર થાય, સ્વાભાવિક વર્ષના અંતે થાય એવું જરૂરી નથી, ઘણા એકમો છ માસિક પણ તૈયાર કરતા હોય છે. તો એક જ દિવસે ખાતાની બાકીઓની પરિસ્થિતિ દર્શાવે, આ યાદ રાખજો, આખા વર્ષની નહીં, એક જ દિવસે. હવે આમનોંધમાં તમે જુઓ તો તારીખ વાઇઝ વ્યવહારો દર્શાય, તો એમાં જુદા જુદા દિવસના વ્યવહારો નોંધાય, એક દિવસના નહીં, અલગ અલગ હિસાબી સમ માનો કે ત્રણ મહિનાના, બે મહિનાના, પાંચ મહિનાના હિસાબો નોંધાયા હોય. પણ અહીંયા તો કેવું છે, એક જ દિવસે પરિસ્થિતિ કેવી છે ઉધાર બાકીઓને જમા બાકીઓની, તો એક જ દિવસનું તૈયાર કરવામાં આવે અને જનરલી સામાન્ય રીતે હિસાબી વર્ષના અંતે તૈયાર કરવામાં આવતું હોય છે માર્ચમાં, રાઈટ? હવે વિદ્યાર્થી મિત્રો લક્ષણો, હવે લક્ષણો તમને એક્ઝામ અંદરથી પૂછાતા ત્રણ ગુણમાં, પણ એમાંથી વિભાગ એ અને બી માટેનો પ્રશ્ન બે નીકળે છે એ હું આઈએમપી કરી નાખું. અને આ સમજૂતી છે તો કાચું સર્વે કેવી રીતના છે એ ખ્યાલ આવશે, જોઈ લઈએ ઝડપથી. હવે કાચા સર્વેના લક્ષણો, તો જુઓ પહેલું એક કાચું સર્વેમાં પહેલું પત્રક છે. તો આ ઘણી વખત ઘણા બધી સ્કૂલોમાં પૂછાયેલો પ્રશ્ન છે. તો આ વ્યાખ્યામાં છે કાચું સરવૈયું પત્રક છે, ખાતું નથી. એટલે કે ખાતું કોને કહેવાય? કે આપણે ઉધાર બાજુ અને જમા બાજુ બે અલગ ફોર્મેટ બનાવીએ છીએ, એને ખાતું કહીએ છીએ. અને હજુ શીખવાનું છે આપણે વાર્ષિક હિસાબોમાં પણ. તો જુઓ, કાચું કાસ એટલે કાચું સરવૈયું પત્રકના સ્વરૂપમાં હોય છે, તે ખાતા સ્વરૂપે ગણવામાં આવતું નથી, ખાતું નથી. જે આપણે હમણાં ખાતાના ચોપડામાં જોઈએ ને, ઉધાર બાજુ અને જમા બાજુ એમ બે ખાતા સ્વરૂપે ખાતું બનાવીએ છીએ ફોર્મેટ, એવું નથી, રાઈટ? પત્રક સ્વરૂપે હોય છે ને, પત્રક સ્વરૂપે હું શીખવાડીશ. તો આઈએમપી છે, પૂછાયેલો પ્રશ્ન હતો. કાચું સરવૈયું પત્રક સ્વરૂપે હોય છે, ખાતા સ્વરૂપે હોતું નથી. યાદ રાખજો, યુનિટ ટેસ્ટમાં પણ આ પ્રશ્ન આવી જ જશે. બીજું વિદ્યાર્થી મિત્રો, બીજું જુઓ લક્ષણ, તો બીજું કહે છે નિર્ધારિત સમય. આ પણ આઈએમપી છે અને અહીંયા જગ્યાના અભાવે મેં લખ્યું નથી, પણ યાદ કરીને લખી રાખો અને ટીકમાં કરી નાખો, ચોપડીમાં પણ છે, હું તમને કહી નાખું, પૂછાયેલો પ્રશ્ન. નિર્ધારિત સમય, તો કાચું સર્વે ચોક્કસ સમયગાળા માટે તૈયાર કરાય, એક જ દિવસની પરિસ્થિતિ દર્શાવે, આ યાદ રાખજો. પણ સમયગાળો તો હંમેશા બાર માસના હિસાબો બાર માસ માટે તૈયાર કરવામાં આવતું હોય, એક વર્ષ માટે, રાઈટ? તો કાચું સર્વે છે એ બાર માસ માટેનું હોય છે, બાર માસથી ઓછા સમય માટે તૈયાર કરાય, બાર માસથી ઓછા સમય માટેનું હોતું નથી. એટલે બાર માસ અથવા એક વર્ષ આપણે કહી શકીએ નિર્ધારિત સમય માટે, રાઈટ? હવે જો આ બીજું અથવા ત્રીજું અહીંયા લખ્યું છે, ખાતાની ગાણિતિક ચોકસાઈ. ખાતાની ગાણિતિક ચોકસાઈ એટલે શું? કાચું સર્વે ખાતાની બાકીઓ પરથી તૈયાર કરાય, એટલે ખાતાની ઉધાર બાકીઓ અને જમા બાકીઓ કાચા સર્વેમાં દર્શાવવામાં આવે, રાઈટ? એટલે બધી જ બાકીઓ કાચા સર્વેમાં દર્શાવાય તો ગાણિતિક ચોકસાઈ વધે. ઉધાર બાકીઓ અને જમા બાકીઓ કાચા સર્વેમાં દર્શાવાય છે. ચોથું લક્ષણ જોઈએ, દ્વિનોંધી નામા પદ્ધતિ. તો કાચું સર્વે દ્વિનોંધી નામા પદ્ધતિ મુજબ જ તૈયાર થાય છે. ઉધાર અને જમા જે બાકીઓ છે એની અંદર દર્શાવાય છે, એટલે દ્વિનોંધી નામા પદ્ધતિનો ઉપયોગ થયેલો હોય છે. અને પાંચમો, વાર્ષિક હિસાબો પહેલાનો તબક્કો. હવે વાર્ષિક હિસાબો તો અગિયાર ગુણનો દાખલો છે. વાર્ષિક હિસાબો એટલે વર્ષના અંતે હિસાબો તૈયાર થાય, દરેક ધંધાકીય એકમના થાય. અગાઉ જે ચેપ્ટર હતો એમાં પણ સમજૂતી આપી. વાર્ષિક હિસાબોમાં સામાન્ય વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું તૈયાર થાય. તો એ વર્ષના અંતે હિસાબો દરેક ધંધાકીય એકમ રજૂ કરે ને એ પહેલાનો તબક્કો, એટલે એ પહેલા કાચું સરવૈયું તૈયાર થાય. હવે તમે જોયું કે ખાતાવેના ચોપડામાં જે ખાતાની બાકીઓ શોધવામાં આવે એ બાકીઓ કાચા સરવૈયામાં દર્શાવાય, એટલે કે કાચા સરવૈયામાં ઉધાર અને જમા બાકીઓનો સરવાળો મેળવાય. એટલે પ્રાથમિક ધોરણે ગાણિતિક દ્રષ્ટિએ હિસાબો સાચા ખોટા જાણી શકાય, ભૂલો શોધી શકાય અને આ પછી જ વર્ષના અંતે વાર્ષિક હિસાબો તૈયાર થાય. એટલે કાચું સરવૈયું અને હવાલાઓને આધારે વાર્ષિક હિસાબો તૈયાર થાય, એટલે વાર્ષિક હિસાબો પહેલાનો તબક્કો છે કાચું સરવૈયું.
બસ વિદ્યાર્થી મિત્રો, પાંચ જ હતા, એમાંથી પત્રક સ્વરૂપે છે, ખાતા સ્વરૂપે નથી, એ યાદ રાખજો. અને બાર માસ માટે તૈયાર થતું હોય છે, એક વર્ષ માટે, રાઈટ, એ પૂછાય છે. હવે કાચા સરવૈયાના હેતુઓ ચાર જ છે, જોઈ લઈએ ઝડપથી. હેતુઓ જાણકારી માટે જ છે. જોઈએ પહેલો ગાણિતિક ચોકસાઈ. તો હમણાં એક આવી ગયું ખાતાની ચોકસાઈ, એ ગાણિતિક ચોકસાઈ. એમાં કહી નાખું હેતુ, દરેકના હેતુઓ હોય. આમ નોંધનો ચોપડો રાખવાના હેતુ હોય છે, પેટા નોંધો તૈયાર કરવાના હેતુઓ હોય છે. બસ એ રીતના કાચું સરવૈયું શા માટે તૈયાર કરાય એના હેતુઓ છે, ચોક્કસ હેતુઓ પૂર્ણ કરવા. તો પહેલો ગાણિતિક ચોકસાઈ. હવે કાચા સરવૈયામાં ઉધાર બાકીઓ અને જમા બાકીઓ દર્શાવવામાં આવે, એટલે દરેક પ્રકારની જે બાકીઓ છે ને કાચા સરવૈયામાં દર્શાવેલી જ હોય છે, જે ગણિતની દ્રષ્ટિએ સરવૈયું મેળવીએ છીએ ઉધાર જમા બાજુનો સરવાળો, એટલે દરેક ખાતાની બાકીઓ એમાં દર્શાવાય છે, જેથી ગાણિતિક ચોકસાઈ વધે છે. બીજું, ભૂલો શોધવી અને સુધારવી. હવે વાર્ષિક હિસાબો તૈયાર થાય અને હિસાબો મળે નહીં તો એક મોટી ભૂલ અગાઉથી થતી આવી છે, છેલ્લે સુધી દોહરાશે, એટલે છેલ્લે સુધી આવતી જશે. હવે આ સુધારવા પહેલા કાચું સરવૈયું તૈયાર કરાય છે વાર્ષિક હિસાબો પહેલા. તો કાચા સરવૈયામાં શું હોય છે? ઉધાર અને જમા બાકીનો સરવાળો મેળવવામાં આવે પહેલા, જેથી ખાતાની બાકીમાં ભૂલ હોય, રકમમાં ભૂલ હોય, એ પ્રાથમિક ધોરણે શોધી લેવાય છે અને સુધારી શકાય છે. એટલે કે કાચું સરવૈયું તૈયાર કરવાથી ખાતાની બાકીની રકમમાં કોઈ બાકી લખવામાં ભૂલ હોય તો પ્રાથમિક દ્રષ્ટિએ શોધી શકાય. જો ઉધાર અને જમા બાકીનો સરવાળો સરખો ના મળે ને, એટલે કે કાચું સરવૈયું મળતું નથી, તો એનો મતલબ કે આ હિસાબોમાં ભૂલ હોય તો એ ભૂલો શોધી અને સુધારી શકાય હિસાબો તૈયાર કર્યા પહેલા, વાર્ષિક હિસાબો પહેલા. ત્રીજું, વાર્ષિક હિસાબોમાં સરળતા. હવે કીધું ને, હિસાબી ભૂલો શોધી શકાય, સુધારીને વાર્ષિક હિસાબો માટે એક સરળતા બને છે, જેથી કાચા સરવૈયામાં ઉધાર અને જમા બાકીઓ પરફેક્ટલી આપણે શોધી લીધી છે, કાચું સરવૈયું મેળવી લીધું છે, તો વાર્ષિક હિસાબો જે તૈયાર કરવાના હોય છે એ સરળતાથી તૈયાર કરી શકાય કાચા સરવૈયા પરથી, રાઈટ? કારણ કે વાર્ષિક હિસાબો પહેલા ખાતાની બાકીઓ છે એ જોઈએ તો એ બાકીઓ કાચા સરવૈયા પરથી મેળવી શકાય છે. અને ચોથું જોઈએ ખાતાઓની બાકીઓ. તો અગાઉ જે આવી ગયું એ કાચા સરવૈયાની અંદર, ઓકે, જો કાચા સરવૈયાની અંદર ખાતાની બાકીઓ દર્શાવાય છે, ઉધાર બાકીઓ અને જમા બાકીઓ, એટલે બધા જ ખાતાઓની બાકીઓ કાચા સરવૈયામાં દર્શાવવામાં આવે છે. અને આ રીતના કાચું સરવૈયું દરેક ખાતાની બાકીઓ પરથી તૈયાર થાય અને ઉધાર જમા બાજુઓનો સરવાળો સરખો થાય તો ગાણિતિક દ્રષ્ટિએ હિસાબો સાચા છે અને સાચા અને વ્યાજબી પરિસ્થિતિ ગાણિતિક દ્રષ્ટિએ મેળવી શકાય છે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા પૂરું થાય છે. પહેલા તમને કહી નાખું કે મોડવર્કની અંદર આજે તમને લખેલું છે એ બધું ઉતારવાનું છે. આઈએમપી છે એ બાબતો ખાસ લખી લેવાની, તૈયાર પણ કરી લેવાની. યુનિટ ટેસ્ટની એક્ઝામ લેવા તો આમાંથી આવી જશે, એ પણ જોઈ લેજો. અને બીજું, હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે કાચા સરવૈયાની જે બે પદ્ધતિ છે એ જોઈ, કેટલીક બાકીઓ શીખવાડી દઈશ. દાખલા બહુ સરળ છે, બે એક દાખલા આપણા સિલેબસમાં લીધા છે, બીજા બે એક વધારે કરાવી દઈશ, એટલે તમારું આ ચેપ્ટર તો લગભગ બહુ ઓછા પીરિયડમાં પૂરું થઈ જશે અને બહુ સરળ છે. ઓકે, બસ વિદ્યાર્થી મિત્રો, પહેલા બોર્ડ પર લખી લેજો.